banaskantha જિલ્લાના દિયોદર શહેરના લુહારપરા વિસ્તારનો પશુ હિંસા કરતાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેમાં જીવદયા પ્રેમીઓ આ વિડીયોને લઈને ભારે રોષ ફેલાયો હતો. જે આ વાયરલ વીડિયો દિયોદર શહેરના લુહારપરા વિસ્તારનો હોવાનો દિયોદર પોલીસને માલુમ પડતા વિડીયોના આધારે પોલીસે અચાનક લગ્ન પ્રસંગમાં ત્રાટકી હતી, જેમાં પશુઓની ખુલ્લેઆમ હિંસા કરનાર શીખ સરદારજી જેવા લાગતા ઈસમની અટકાયત કરી હતી, જેમાં લગ્ન સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. જેમાં લગ્ન પ્રસંગમાં જીવદયા પ્રેમીઓએ ભારે રોષ વ્યક્ત કર્યો હતો, જેમાં પોલીસે એક ઈસમની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. જોકે આ સમગ્ર મામલે જીવદયા પ્રેમીઓ ડીવાયએસપી કચેરી દિયોદર નાયબ પોલીસ અધિક્ષકને રજૂઆત કરી હતી અને આકરા પગલાં લેવા જણાવવામાં આવ્યું હતું.
ખરેખર આજે જ્યારે ઘટના બની, આજ દિન સુધી અમારા દિયોદરની અંદર આવી કોઈ ઘટના બની નથી. દરેક સમાજના લોકો વસતા હોવા છતાંય આ બાર ગામથી આવેલા જે શીખ કહેવાય છે એ જાતિના જાહેરમાં આતંક મચાવી રહ્યા છે અને એક એમનો એક જ એવું ષડયંત્ર છે કે લોકોમાં ભયાલમાં પેદા થાય અને અસામાજિક રીતે ગાડીઓના કાચ તોડી રહ્યા છે. અને આવી જ રીતે જાહેરમાં જે બકરાની હત્યા કરી છે, અમે સાહેબશ્રીને પણ રજૂઆત કરી છે. હિન્દુ સમાજ છે, તમામ વિશ્વ હિન્દુ પરિષદ હોય, ભારત વિકાસ પરિષદ હોય, લાયન્સ ક્લબ હોય, સંગઠન મિત્રો હોય, તમામ સંગઠન શ્રી સાહેબશ્રીને આજે વિનંતી કરીને કીધું છે કે તાત્કાલિક અમની સામે કડકમાં કડક કાર્યવાહી થાય અને કદાચ કડક કાર્યવાહી નહીં થાય તો અમે આગળના સમયની અંદર ટૂંક સમયમાં કદાચ અમારે હડતાલ ઉપર બેહવું પડે તો હડતાલ ઉપર પણ તમામ સંગઠનો બેહવા માટે તૈયાર છે. અને અમને સરકારશ્રી પણ માથે પૂરો વિશ્વાસ છે કે જ્યારે ગુજરાતના ગૃહમંત્રી હોય, જીવદયા પ્રેમી સરકાર હોય અને આવી ઘટના ક્યારેય ચલવી નહીં લઈએ. મને પણ વિશ્વાસ છે સરકાર ઉપર કે આવા લોકોની સામે કડકમાં કડક કાર્યવાહી થાય છે.